શિક્ષકોની જે પરિસ્થિતિ છે કચ્છની અંદર ખૂબ ગંભીર અને વિકટ પરિસ્થિતિ છે. બે દિવસ પહેલાં હું રામવાવ ગયેલો તો ત્યાં પણ બાળકો બેઠા હતા, શિક્ષકો નહોતા. આજથી ઘણા વર્ષો પહેલાં ઓગણીસો ને સત્યાસીમાં જ્યારે હું સાતમા એકથી સાત ધોરણનું ગુજરાતીમાં રામવાવની અંદર આ સુવિધા હતી, જે તે સમયે સાત વર્ગો અને આઠ શિક્ષકો હતા. આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં આ પરિસ્થિતિ હતી. આજે ચાર કે પાંચ શિક્ષકો માટે આખું ગામ સંભાળીને બેઠા છે. આવી જ પરિસ્થિતિ મેં આજે વીજપાસરમાં પણ જોઈ. જિલ્લા પંચાયતના પ્રમુખ અમારા ભચાઉ તાલુકાના અને વીજપાસર ગામના હોય, પોતે પ્રબુદ્ધ અને પીઠ રાજકારણી છે, ગામના સરપંચ હતા. ચાર શિક્ષકો વચ્ચે ચારસો આશરે ચારસો બાળકો છે, એમાં પણ પાંચ શિક્ષકો છે, એમાં બે જ્ઞાન સહાયક છે અને ત્રણ રેગ્યુલર શિક્ષક વિદ્યા સહાયકો છે. આવી પરિસ્થિતિ ગુજરાત કચ્છના આખા ગુજરાતની જ છે, પણ કચ્છના નવસો ને અઠ્ઠાણું ગામડાઓની આ પરિસ્થિતિ વચ્ચે બાળકો ભણી રહ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ પરિસ્થિતિ છે. તેમાં એક મહિનાથી તો જ્યારથી આ નવું સત્ર ચાલુ થયું છે, આમ જોવા જઈએ તો એક કે બે દિવસ બાળકના શિક્ષણમાં જો બગડે ને તો પણ એના માટે ભવિષ્ય ખરાબ થઈ જતું હોય છે. આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર શિક્ષણ વિરોધી હોય એવું સ્પષ્ટ લાગે છે. અને એમાંય કચ્છના બાળકો જો ભણે તો કચ્છના જે સ્થાનિક મોટા મોટા ઉદ્યોગો છે કે મોટી નોકરીઓ છે એની અંદર આવે, એના માટે થઈ અને કચ્છના જે રાજકારણીઓ આંખો મીચીને બેઠા છે, સંસદ સભ્યો હોય કે છ છ ધારાસભ્યો હોય કે જિલ્લા પંચાયતના પ્રમુખ ખુદ પોતાના ગામમાં શિક્ષક નથી ફાળવી શકતા, આવી પરિસ્થિતિ કચ્છની છે. એટલે શિક્ષણ બાબતે ચિંતિત થવાની ખાસ જરૂર છે. અને હવે તો રાંડ્યા પછીનું ડાપણ છે. બાળકોનું ભવિષ્ય જેમ કોરોનામાં ખરાબ થઈ ગયું એમ હવે શિક્ષકોની ગેરહાજરીને કારણે ખરાબ થઈ રહ્યું છે. આ કચ્છ માટે ખૂબ જ દુઃખદ સમાચાર છે. આવનારા સમયમાં આ ભાજપને સબક નહીં શીખવાડો તો તમારા માટે શિક્ષણ ખૂબ જ દૂરની બાબત બની જશે.